નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કામિકા એકાદશીના દિવસે કલાવને તુલસી સાથે કેમ બાંધવો જોઈએ. પંચાંગ અનુસાર એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશી તિથિઓ હોય છે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. આમાંથી એક અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશી છે, જે આ વખતે એકત્રીસમી જુલાઈ બુધવારે છે. કામિકા એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. કામિકા એકાદશીના દિવસે કલાવને તુલસી સાથે કેમ બાંધવામાં આવે છે? કામિકા એકાદશીને અષાઢ માનવામાં આવે છે. આ દરમિયાન ભગવાન વિષ્ણુ નિંદ્રામાં હોય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ભગવાન વિષ્ણુ વિના માતા લક્ષ્મી ક્યાંય રહી શકતા નથી. આવી સ્થિતિમાં જો કામિકા એકાદશીના દિવસે કલાવને તુલસી સાથે બાંધવામાં આવે તો તમે દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકો છો અને તેમનો વાસ તમારા ઘરમાં થાય છે. જો તમે કામિકા એકાદશીના દિવસે તુલસીને કલાવ બાંધો છો તો શું થશે? કામિકા એકાદશીના દિવસે તુલસીને કલાવ બાંધવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને ઘરની આર્થિક સ્થિતિ સારી રહે છે. ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. ઘરમાં ક્યારેય ગરીબી ન હોઈ શકે. આ સાથે કર્જ વધતો પડતો ખર્ચ, પૈસાની ખોટ જેવી સમસ્યાઓ પણ દૂર થાય છે. ઘરમાં પૈસા અને અનાજની ક્યારેય કમી નથી આવતી. કામિકા એકાદશીના દિવસે આ વસ્તુઓનું દાન કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિ શુભ ફળ મેળવી શકે છે. આ ઉપરાંત જીવનમાં ચાલી રહેલા અવરોધો પણ દૂર કરી શકે છે. કામિકા એકાદશીના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવાથી લાભ થઈ શકે છે, ચાલો તેના વિશે તમને જણાવીએ. તે પહેલાં વિડીયોમાં આગળ વધતા તમે હજી સુધી ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. કામિકા એકાદશીના દિવસે ભોજનનું દાન. હિન્દુ ધર્મમાં દાનને પુણ્ય કર્મ કરવામાં માનવામાં આવે છે. અન્નનું દાન સૌથી મોટું દાન માનવામાં આવે છે, કારણ કે અન્ન જ જીવનનો આધાર છે. કામિકા એકાદશીના દિવસે ભોજનનું દાન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. તેથી આ દિવસે ખાસ કરીને ભોજનનું દાન કરવું.
કામિકા એકાદશીના દિવસે વસ્ત્રોનું દાન. કામિકા એકાદશીના દિવસે વસ્ત્રોનું દાન કરવું ભાગ્યશાળી માનવામાં આવે છે. તેથી આ દિવસે ખાસ કરીને વસ્ત્રોનું દાન કરો, તેનાથી વ્યક્તિના જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓ દૂર થઈ શકે છે. ધ્યાન રાખો કે જો તમે કોઈ વ્યક્તિને કપડાં દાન કરી રહ્યા હોય તો નવા કપડાં આપો અને આ સિવાય તમે જૂના કપડાં ધોઈને પણ દાન કરી શકો છો. કામિકા એકાદશીના દિવસે ગોળનું દાન કરો. કામિકા એકાદશીના દિવસે ખાસ કરીને ભગવાન વિષ્ણુની પૂજા કર્યા પછી ગોળનું દાન કરો. કહેવાય છે કે ગોળનું દાન કરવાથી વ્યક્તિ કર્જમાંથી મુક્તિ મેળવી શકે છે. તેમજ ભગવાન વિષ્ણુને ગોળ ખૂબ જ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિના લગ્ન જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા આવી રહી હોય તો ગોળનું દાન કરવું શુભ સાબિત થઈ શકે છે. કામિકા એકાદશીના દિવસે ઘીનું દાન કરવું. કામિકા એકાદશીના દિવસે ઘીનું દાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ઘીનું દાન કરવાથી વ્યક્તિ સ્વાસ્થ્યને પ્રાપ્ત કરે છે, તેમજ વ્યક્તિને લાંબા આયુષ્યનું વરદાન મળે છે. તેથી ખાસ કરીને કામિકા એકાદશીના દિવસે ઘીનું દાન અવશ્ય કરવું જોઈએ. કામિકા એકાદશીના દિવસે આ ચાર વસ્તુઓ ઘરે લાવો, ક્યારે નહીં થાય ધનની કમી. કામિકા એકાદશીના દિવસે વાંસળી ઘરે લાવો. કામિકા એકાદશીના દિવસે એક વાંસળી ખરીદીને ઘરે લાવો અને વાંસળીની પૂજા કર્યા પછી ભગવાન કૃષ્ણને અર્પણ કરો. આ કારણ છે કે ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન કૃષ્ણને વાંસળી ખૂબ જ પસંદ છે. દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ હંમેશા પોતાની પાસે વાંસળી રાખતા હતા, તેથી જ તેને વાંસળી વાદક પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે કે ઘરમાં વાંસળી લાવીને રાખવાથી વાસ્તુ દોષમાંથી મુક્તિ મળે છે. તેથી કામિકા એકાદશીના દિવસે તમારે આ કાર્ય અવશ્ય કરવું જોઈએ. કામિકા એકાદશીના દિવસે ગદા ઘરે લાવો. કામિકા એકાદશીના દિવસે ઘરમાં ગદા અવશ્ય લાવવી જોઈએ. બ્રહ્માંડના પાલનહાર ભગવાન શ્રી હરિ વિષ્ણુને ભુજાધારી પણ કહેવામાં આવે છે. તેમના એક હાથમાં કમળ, બીજા હાથમાં સુદર્શન ચક્ર, ત્રીજા હાથમાં ગદા અને ચોથા હાથમાં પંચજન્ય શંખ છે. જો તમે પણ ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માંગતા હો તો કામિકા એકાદશીના દિવસે ગદા જરૂરથી લાવવી. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. કામિકા એકાદશીના દિવસે ભગવાન બુદ્ધની મૂર્તિ ઘરે લાવવી. કામિકા એકાદશીના દિવસે ભગવાન બુદ્ધની મૂર્તિ ચોક્કસથી ઘરે લાવવી જોઈએ. એવું કહેવાય કે જો તમારા પારિવારિક જીવનમાં મતભેદ હોય તો આ કાર્ય કરવાથી તે દૂર થાય છે.
કામિકા એકાદશીના દિવસે પાંચજન્ય શંખ ઘરે લાવો. કામિકા એકાદશીના દિવસે પાંચજન્ય શંખ ઘરે લાવવો. એવું માનવામાં આવે છે કે શંખને ઘરમાં લાવવાથી નકારાત્મક ઉર્જામાંથી મુક્તિ મળે છે. આ સિવાય સારા ફળ પણ મળી શકે છે. કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને આ પ્રસાદ ચડાવો. તમારા ઘરમાં હંમેશા સુખ શાંતિ જળવાઈ રહેશે. એકાદશી દિવસે ભગવાન વિષ્ણુને લાડુ અર્પણ કરવા જોઈએ. ચણાનો લોટ અથવા બુંદીના લાડુ ભગવાન વિષ્ણુને પ્રિય છે. આ સિવાય ભગવાન વિષ્ણુને ખીર ચડાવવાથી પણ શુભ ફળ મળે છે. જો કે એકાદશીના દિવસે ચોખાનો ઉપયોગ પ્રતિબંધિત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે મખાનાની ખીર અર્પણ કરી શકો છો. જો તમે ઈચ્છો તો મખાનાને તળી ભગવાન વિષ્ણુને અર્પણ કરી શકાય. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને માલપુઆ અથવા અન્ય કોઈ મીઠાઈ અર્પણ કરી શકાય. ઋતુ અનુસાર ફળ પણ ભગવાન વિષ્ણુને પ્રિય છે. આવી સ્થિતિમાં તમે એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને સારી મીઠાઈ અર્પણ કરી તેમની પૂજા કરી શકો છો. એ સાથે જ તમે તેમને માલપુઆ પણ અર્પણ કરી શકો છો. દર્શક મિત્રો, આ તો આપણે જાણ્યા કે એકાદશીનું મુહૂર્ત શું છે, આ દિવસે કયા ઉપાય કરવા જોઈએ. હવે આવો જાણીએ કામિકા એકાદશીનું મહાત્મ્ય અને તેની કથા. તેને કરવાથી મનુષ્યને જીવનમાં શું ફાયદા થાય છે અને તેનું શું પરિણામ મનુષ્ય જીવનમાં પ્રાપ્ત થાય છે, ભગવાન શ્રી કૃષ્ણના વર્ણન દ્વારા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, હવે મને અષાઢ વદ એકાદશીનું શું નામ છે અને તેનો પ્રકાર કહો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, પૂર્વે નારદના પૂછવાથી જે વ્રત બ્રહ્માએ કહેલું અને જે પાપનો નાશ કરનારું છે તે ઉત્તમ વ્રત હું તમને કહું છું, તે સાંભળો. બ્રહ્માએ કહ્યું, નારદ, અષાઢ વદ એકાદશીનું નામ કામિકા છે. તેની કથા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. તે દિવસે લક્ષ્મીપતિ નારાયણ ભગવાનનું પૂજન, ધ્યાન અને યજ્ઞ કરે છે. તેને જેટલું ફળ પ્રાપ્ત થાય છે એટલું જ એકાદશીના દિવસે વિષ્ણુના પૂજનથી ફળ પ્રાપ્ત થાય છે. હે નારદ, કામિકા એકાદશીથી ઉત્તમ, પવિત્ર અને પાપનો નાશ કરનારું બીજું કોઈ વ્રત નથી. એકાદશીના દિવસે રાત્રિમાં જાગરણ કરવું. આ દિવસ વ્રત કરવાથી ભયંકર યમ જોવા પડતા નથી, તેની દુર્ગતિ થતી નથી અને નીચ યોનિમાં જન્મ લેવો પડતો નથી. કામિકા એકાદશીના વ્રત જે યોગિનીઓ મોક્ષ મળે છે, એટલા માટે આ વ્રત શ્રમ લઈને પણ નિયમથી કરવું જોઈએ.
જે માણસ તુલસી પત્રથી શ્રી હરિનું પૂજન કરે છે તે માણસ પાપથી લેપાતો નથી. એક ભાર સોનું અને ચાર ભાર રૂપું આપવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે તુલસી પત્ર વડે શ્રી હરિનું પૂજન કરવાથી થાય છે. જે માણસ તુલસીના માંજરાથી વિષ્ણુની પૂજા કરે છે તેના સઘળા પાપો નષ્ટ થાય છે. તુલસીના દર્શન, સ્પર્શ કે વંદન કરવાથી સર્વે રોગોનો નાશ થાય છે. તુલસીના ચરણમાં તુલસી ચડાવવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. તેવા તુલસીને હું નમસ્કાર કરું છું. જે માણસ એકાદશીના દિવસે શ્રી કૃષ્ણની પાસે દીવો રાખે છે તેને સ્વર્ગમાં રહેલા પિતૃદેવ અમૃત તૃપ્ત થાય છે અને તે સૂર્યલોકમાં જાય છે. હે યુધિષ્ઠિર, મેં તમારી પાસે આ કામિકા એકાદશીનો મહિમા કહી સંભળાવ્યો. આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું, કારણ કે આ એકાદશી વ્રત બ્રહ્મહત્યાનો નાશ કરનારી, સર્વ પાપોને હરનારી, ગર્ભહત્યાને મટાડનારી, મોટા પુણ્યને આપનારી અને સ્વર્ગમાં પહોંચાડનારી છે. જે માણસ આ એકાદશીનું મહાત્મ્ય શ્રદ્ધાથી સાંભળે છે અથવા પાઠ કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ વૈકુંઠ ધામને પ્રાપ્ત થાય છે. એવી રીતે બ્રહ્મ વૈવર્ત પુરાણમાં પણ આ કહેલું છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો. આવા જ અવનવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં આવી જ માહિતી સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખવું.